તો દિવાળી પહેલા લાલ દરવાજા બજારમાં લોકોની ભીડ જોવા મળી રહી છે. દિવાળી પૂર્વેના રવિવારે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. વર્ષોથી ખરીદી માટે Ahmedabad નું લાલ દરવાજા જાણીતું છે. મધ્યમ વર્ગથી લઈને ધનાઢ્ય લોકો પણ આ લાલ દરવાજાની મુલાકાત લઈ રહ્યા છે અને લોકોની ભીડ દેખાઈ રહી છે.
Ahmedabad માં દિવાળી પહેલાનો જે રવિવાર છે તે રવિવારે અંતિમ તબક્કાની ખરીદી જે છે તે લોકો હાલ કરી રહ્યા છે. Ahmedabad ના આ દ્રશ્યો છે કે જ્યાં લાલ દરવાજા બજાર જે છે અને ખાસ કરીને મા ભદ્રકાળીના સાનિધ્યની અંદર જે આ બજાર પરંપરાગત વર્ષોથી જે છે તે અહીંયા ભરાતું હોય છે. મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીંયા દિવાળી પૂર્વે ખરીદી કરવા આવતા હોય છે. ઉપરાંતની વાત જો કરવામાં આવે તો ખાસ કરીને ઘણા વર્ષોથી જે છે તે ન માત્ર Ahmedabad શહેરના લોકો પરંતુ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના લોકો પણ અહીંયા જે છે તે દિવાળી નિમિત્તે ખરીદી કરવા માટે આવતા હોય છે. મહત્વની વાત એટલા માટે છે કે અહીંયા બાળકોના કપડાથી લઈને ઘરની સજાવટના સાધનોથી લઈને તમામ જે ચીજ વસ્તુઓ છે, નાની મોટી ચીજ વસ્તુઓ, કપડાથી લઈને મીઠાઈ સહિતના જે છે તે તમામ બાબતો જે છે તે અહીંયા મળી રહેતી હોય છે. લોકો જે છે તે અહીંયા દિવાળીના અંતિમ તબક્કાની અંદર નો જે આગળનો રવિવાર હોય છે દિવાળી પૂર્વે, તે રવિવારે લોકો જે છે તે મોટી સંખ્યામાં લાલ દરવાજા ખાતે આવતા હોય છે, અહીંયા ખરીદી કરતા હોય છે. મહત્વની વાત જો આ વખતે કરીએ તો જીએસટીની અંદરના જે ભાવ ઘટાડો થયો છે તેને લઈને પણ લોકોમાં એક ઉત્સાહ છે, વેપારીઓમાં ઉત્સાહ છે અને ખાસ કરીને Make in India, Made in India જે છે તે સ્વદેશી અપનાવોના જે પ્રધાનમંત્રીના જે સંકલ્પ છે, જે નારો છે તેને પણ અહીંના જે લોકલ બજારની અંદર જે છે તે ઝાંખી જોવા મળી રહી છે. લોકો પણ જે છે તે આત્મનિર્ભર ભારતની તરફ આગળ વધી રહ્યા છે. ખાસ કરીને પોતાના દેશમાં પોતીકું જે બનેલી જે બનાવટો હોય, દીવડાઓ હોય કે પછી ઘર સજાવટની ચીજવસ્તુઓ, તે તમામ લોકો જે છે તે અહીંયા લાલ દરવાજાના બજારમાંથી ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે કલ્પિત ત્રિવેદી, Gujarat First, Ahmedabad.